હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
હેડજે, પીલા ભાગવા મળે આપણે હેડજે. હવે પીલા બહુ આવી ગયા છે.
મામા, વાનું કહેવાય.
ઓને ઓને મૂર્ખો.
હા. કેમ મન મૂર્ખો કહો છો?
હા, એટલે મૂર્ખો કહેવાય ને.
હા, આ તો ફૂલ છે.
ભૂલ નહીં, મૂર્ખો કહેવાય આર્યો ને.
વંચી ફળ આવતું હશે.
ફળ ના આવે, આર્યો ફળ જ કહેવાય. પંતર હે ને એ મોણા ખાય હોય.
હા, મોડા ખાય. હું ખાઉં?
ના, તારે ના ખવાય.
કેમ?
તું હજી રહ્યો ને ભણ્યા, તારે ના ખવાય.
હા હા,
આ તો કંપનીમાં જાય, કંપનીમાંથી પછી મોણા ખોય.
કી કંપની?
હા, એ મને ખબર નહીં, પણ આપણે ઓને પાક કર્યો એટલે ઓને મૂર્ખો કહેવાય.
હા, હા,
આમાં મૂર્ખો કહેવાય, પણ ઓને મોગરો કહેવાય, તમાકુનો મોગરો.
મોગરો. હા,
હા, તને એવું લાગતું, ખોટું લાગતું છે મને મૂર્ખો કે મૂર્ખો નહીં કહેતો. એ તો હાલ ને હાલ ને હાલ ભાગાય નહીં. આ પીલામાં ભાજ્યા, આ રે આમ ભાજ્યા, ફૂલડું રે ભાઈ નાખ.
ઓવે હાર્યું ભગવાન.
હોય એ ને આના તો આ તો કિંમતી કહેવાય કોણે.
હા, ન્યાસત ભગવાન હાર્યું હાર્યું.
હોય એ ને ને તું મને તને ઓય શીખડાવે. મારો બેટો આ ફોન મને લાગે નુકસાન લાવવાનો છે. હું તને શું કહું, જા તો ફોન લીટો બધા હું ભાગું જા.
હા હા,
મને લાગે આ ભોણાને મેલવો પડશે પાછો. મારે બેટો કે આ પત્તું ભાગવા મળી લ્યો, ખબર પડતી નહીં. હું બા બે વળ બોલું છું. ઓમ તમાકુ ને બાળા મોગરે કે ભાઈ એને મૂર્ખો કહું છું હું. હા, એટલે મારું કેવું પડે મારે.
લ્યો મામા, લ્યો.
હે, આ પીલો કહેવાય ભણા,
પત્તું છે.
પત્તું નહીં, મોગરો પીલો કહેવાય.
તઈ હાલ તો ભગવાન ના પાડી મને.
હમ
હા,
હેડ, હા તું રહ્યો ને ક્યાં તા પછી હું આવું જાય, તને માથું ચડશે પાછું પીલા પાછી પાછી જાય.
હમ,
હમ સારું જાય. મારે બેટો મજૂર કરવો પડશે, પીલા બહુ આવી ગયા છે હો. અરે શેનો પાર આવે મારે આમાં ત્યાં તમાકુની 3 લાખની પેદાશી કરવાની. આ ભોણો મને લાગે 3 રૂપિયા પેદા નહીં કરવા દે મને. કેમ કે આ પંતમથી જ મારે પછી 3 લાખ રૂપિયા પેદા કરવાના, નકે પણ તો બધા ભાઈ નાખે પૈસા તે જ પેદા કરે, 3 રૂપિયા પેદા ના થાય. હા, મને ભૂખ લાગી છે, ઘેર ખાતા ઘણો. પછી આઈને ભાગવાની 2-3 મજૂર કરશે તાર પાર આવશે ભાવ. કે એમને 3 લાખ રૂપિયા પેદા નહીં થાય. મજૂર કરતા હું ખાતા હું.
માર માર માર, એટલે પેલા ડોહાન માર, ડોહાન ડોહાન.
એ તો દોહન માર્યા, દોહન મોડું થાય ભોણા.
એ તો ગેમમાં કહેતો હતો.
ગામમાં કહેતો તેમ લે જ ખાવું નહીં, ખાધું તે લે ખાઈ લે.
હા, ના.
મામા જેટલો શીખવા મળશે તો તમે તો.
હા અરે શીખા હો ને તો કીટાણુ ના ઘડી ભણા હો.
હા. હા, કીટાણુ વળી કેવા હોય?
અમન તો કોઈ શીખવું લાગતું નહીં. તારી
તો લાવજો 10 રૂપિયા, ગામમાં ચોકલેટ ખાઈને આવું.
મારી બધું ભણા.
હા.
હું શું કહું, 10 રૂપિયા જ નથી હોજના શીખવામાં હું બે ખોજના દોણા મોઢામાં ના જ પડે જા જજી.
હવે ખોડ કોણ ખાય?
દુકાન વાળાને હાલવા કરતા બે મોઢામાં દોણા નાખવા હારા.
ના, મારે ચોકલેટ જ ખાવી.
હું વળી હા ચોકલેટ ના ખવાય.
હા. ચમ?
હા ચોકલેટ જો ના ખવાય, એના કરતા ખોડી ખાઈ બે દોણા. જા જજી જા જોજી. એક તો ભણો રહ્યો 10 રૂપિયાનો કમાતો નહીં, 10 રૂપિયા માગે છે. એક તો મારે મજૂર કરવાથી ઈ વેચ કરું છું, 10 રૂપિયા માગે. બે ખોડના દોણા મોઢામાં નાખી 10 રૂપિયા ના બસે જોગી.
હા.
વધારે ના કરો, ખોસી થઈ જાય.
મામા તો એ સસ્તામાં પટાઈ નાખ્યું.
ઓય તાર સસ્તામાં જ પટી જાય. તો શીખું મટાડે કેટલી વાર, 2 મિનિટની, પણ વધારે ના ખવાય, ખોસી થઈ જાય ને કપ થઈ જાય.
મન હમ ઓવે.
ઓય હું શું કહું, મારે મજૂર કરવા જાવું છે પાછું તમાકુ પીલા ભાગવા.
હા. શેના?
ઓય હા કોને આવો?
કાકાજી બેઠા તો હવે વળી કીધું લે આ તો ગામમાં બધે ફરીને આવ્યો, કોઈ મારે બધું દોડા આલે એમ નહીં.
હા હા
તે વળી કીધું લે આ તો હરખાજી ને જાતા.
ઓહો સારું કર્યું આયા જી.
તે વળી આ બધે ગામમાં ફરી ફરીને આવ્યો,
હા
કોઈ પાછળ દોડા આલે એમ નતું. તે વળી કીધું લે હરખાજી ને જાતા હું.
હા
અમારે વળી ભૂંડર રણ હતો કે નેસાડા, એટલે વળી નથી વાઈ બી.
હા
નક બાદરી બાબાની ઈચ્છા તો હતી.
ઓય
તે વળી મારે વળી શિયાળા થોડુંક ખાવાય વધારે જોવે, એટલે ડોશી વળી ભાળતી છે નહીં.
હા ખાવા તો જુઓ જ કે કોના જી ચમ કે સીધા જેવી પડ્યા છે કડકડતી.
હા
અમે ભણો ને મોમો ને ભણો બે ચાર રોટલા ખાઈ દો કો.
ના, શિયાળામાં મમ્મી વધારે હેડે.
અત્યારે પીલા ભગવાન ઢા જેવી આવી ને તરત મરતા શીખર લાય તણે તરત ગાધે ને તરત ઢાઈ ઉપડી ગઈ.
માર મામા રહ્યા ને રોટલો દસવાડી નાખી તોય ખાવો પડે, બોલો.
આબરૂ કાઢે તું તારી.
મામા આસી વાત છે ને તાર.
હું કો
હા તે આ હું તમે મને દોણા આલો આ તો હું વાયો બાજરી હવે ઉનાળામાં થોડીક, એટલે વિકા જેવી ઘર બાજુ પેલી જમી પડી હતી એમાં વાબી છે.
હા હા ઓય આજે બાબાની હા
તે હું તમારું વાઈશ એટલે તમારે ડબલ જોતા છે, હું ડબલ આલ્યો તમારે. હું વળી
બાજરી તો પડી છે
ઉપરમણ આલ્યો તમને એમાં.
ચમ કે અમે હવે પોસ બોરીઓ આવી હતી, પોસ બોરી સીધી આ પેલા નેસાડી.
હા ઓવે
પછી 4 બોરી તો ખાઈ ગયા છે, એક બોરી છે તે તમારા મણ જેવી બાજરી આલું.
હા
બરાબર.
હા.
મન ડબલમાં 2 મણ બાજરી આલવી પડશે એમ કે અમારે પાસે એન મમ્મી હોય નહીં ભણાને.
ઓવે.
પછી અમારે પાસે લણે કોણ?
એ વાત હા.
ભણા લણતા નહીં આવડતું, હું એકલો છું હાલ.
ઓવે.
પછી અમારે કાઠું છે બાજરીનું તો, પણ બાજરી તમને હાલું ડબલ કીધી છે હાલું. ભણા પેલું કટુ રે ને, એ લાલ દોડાથી ભજેલું એ કટુ હાલ કોનાજી.
હા. ઓવે. ઓવે.
તે વળી તમારે હું ઉપરમણ આલ્યું, ચિંતા ના કરતા એમ.
હારું હારું, કશું ચિંતા નહીં, તમારી ચિંતા હોય વળી. આ મણજી બાજરી છે જો, બાજરી જબર છોકી જો.
આમાં બહુ ભારી છે.
દેખો, હમણે પેલું ઢેરા નતું આવ્યું એ છોકી લાય.
ઓવે ઓવે.
આ તો બાજરો છે મોટો દોણા વાળો, જો લઈ જો.
ના ના, બાદરી હારી.
લે તમારે પડે ને જે બનાવ્યું છે ને તો જબર બને ભાઈ વનવી.
ભેહે બનાવી છે થોડીક.
આવો જો લઈ જો લે.
લ્યો તાર આ ઠેલી લઈ લ્યો.
અમારે હજી બજાર જવું છે પાછું હજી. ના ના, આ ઠેલી તો અમે ના લો પડી. હા
આમ તો હવ આટલી બદલી થઈ જાય, નહીં થઈ જાય.
હા, હજી બજી થઈ જાય લઈ આ. અરે આ વળી એરિયા છે ની ડીએપી ની છે વળી તારી લઈ જતા.
ઓવે. હારું તાર હું તમને વથી થોડી વધારે આલ્યો બાજરી હો.
હારું હારું હારું, કશું હારું હારું, કશું હોતો નથી.
આટલે આટલે ઉપરામાં. હા.
અને અમને અમારે વિશ્વ આવતા તો તમને બાજરી હાલ ના કશું આવજો તાર.
ના ના, વાત હાચી.
મોમા, આપણે બધી બાજરી આલી દીધી, આપણે એવું ખા.
હા અલ્યા, હજી તને ખબર નહીં તાર મમ્માની, તાર મમ્મીનો કેર જુડો પડ્યો છે ને, હીરો વેચીને આપણે જેટલી બાજરી જોતી જેટલી બાજરી લાવશે ને, ઘઉં જોતા એટલે ઘઉં લાવશે અને જેટલું હટાણું વરી લાવવું છે ને એકલું પાટણ થી વરી લાવશે કેર જુડો વેચીને.
હા. હા. હા.
શું
કેડ જુડો? હા, અરે મારા હાથમાં આવી જાય ને તો પછી તો હું આ શિયાળો પણ આવતો શિયાળો નીકળી જાય મારે. અરે હરખાજીને બે બોરીઓ આલી દીધો તો બાજરી, ચો ખબર છે. હાર તો હરખાજી બે હો.
હારું
હા.
હા એમ.
બે આ છો પીલા ચકલા મજૂર કરવા આવું છે જી તો.
એવું છે?
હોય
ઓહો, તો આ તો લાગ જબર છે. અરે મજૂર કરવા જઈને મોય એક કેડ જુડો લઈને જતો રહું હમણાં. હા.
હા, તે તાર મમ્મીને નહીં જોયેલા?
હા. ના.
હેડ બતાવ, હેડજી હેડ, પછી મજૂર કરવા જાઉં છું પાછું. હેડજી. હા, ચાવી જઈ ગઈ ભણા.
આમાં.
મારે બધા ભણે કોઈ દાડો જોયો જ નહીં. જો જ્યાં તાર મમ્મી જે ને તારનો મય પડ્યો છે.
હા.
તાર મમ્મી રીણે બેઠી ને કે કેડ કંદુરો મેં મેલો તો અજણો અને લાવ તાર જો હે ને?
ઓય. હા. આ તો પટ્ટા જેવો છે. હા, ઓમ પહેરવાનો.
એમ નહીં લ્યા ગોડ્યા, જો એમ નહીં ભણા, એ તાર મમ્મી આમ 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 પહેરે કેડ આમ આમ
તો ઓમ ઓમ હશે કે? હે બા મામા, મન હું પહેરાવો છો તમે?
એમ એમ પહેરે.
હોવે.
જે મેલ પૂરો કોઈ વાપરશે પાવ. હેડજી મેલ પૂરો. અને આપણે હેજ મજૂર કરવા જવું છે જ.
હા, હાડો.
હેડજી.
તમને મામા આવડતું નહીં, લાવજો.
મને ક્યાં આવડે પવણા?
ઓમ કરીને ઓમ વાળો.
હા,
આ તમે ઊંધું વાળો એ ચાલશે, મેલો પર ડાયરેક્ટ.
ઓમ કરી આ મારું બેટું તાર મમ્મી છે ને એ ને એટલે હવે કશું વધો નહીં. આપણે ક્યાં વાળતા આપણે મેલશે પૂરો. આપણે આ તને એકલી વતા કીધો ને એકલી વતાયો, નકર મોરો ને આટલા દાડા તો મેં કોઈ વતાયો જ નતો ભણા.
હમ હા
જે હું મેલતા હું રહો અને આપણે મજૂર કરવા જવું છે.
હા હા
આ તને જેમ કહેતો હતો બાજરી ઘઉં આ ચીકલાનો છે ખબર છે?
હા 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 હા.
હા, ચીકલાનો છે ખબર છે કિંમત? આ મને ખબર નહીં આની.
હે
હા, તાર મમ્મી અહીંયાથી આલ્યો તો જય હું મેલતા હું કે મજૂર કરતા હોય છે.
હા રોડો. આ મોમાને કશું ખબર હોતી નહીં. મામા.
આયો ભણ્યા ભણ્યા પેલી કહેવત છે ને કે હંગરેલો હપ કોમ આવે, એના તાર મોયા હંગરી રાખ્યો છે.
હા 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 હા, કશું કામ ના આવે મામા, કઈડે નહીં.
કડે નહીં લ્યા,
સાચી વાત છે મામા. આપણે કોઈક દાડો મરવો હોય ને તો ઝેર ના મળે તો હાફ કઈડે લેવાનો.
એવું નહીં લ્યા, તને એ ખબર નહીં પડતી.
હા
તું નાનો છે ભોણા, હેડજી ભોણાજી ખબર નહીં કે હંગરેલો હાપ ગમે ત્યારે કોમ આવે. આથી આ કહેવત એવી છે. મેં કેડ ડૂડો એની મમ્મીનો હંગર્યો છે એટલે કોમ આવે કે ના આવે ગમે ત્યારે. હજી પછી જજી ભોણા આ વેલાજી ને ચમનજી ને ભુરાજી બધા ત્રણ જણા છે ને, અને વિક્રમ ને આ ભુરાજી ને ત્રણ જણા તો દારૂડિયા, વિક્રમ નહીં પીતો પણ એ બચારાને કેવું છે ચમ કે તમાકુના કિલા ભરી જઈ.
હા હા. ઓવે.
એટલે કોનાજી હોય શું કરો છો?
એટલે તાપ લાગ્યો તો કે ત્યાં કટુ મિલીને બેઠો જ ઘડી.
ઓય હજી ક્યાં જતા હતા?
જાતો તો ચોય નહીં, ઘરે જાતો તો લઈને.
ઘરે જો છો તો બેહો ઘણી તાપ લાગ્યો હોય તો શું કરશો અમે?
ઓવે હવે નહીં બેવું, હવે હેડું છે, અમે મોડું થાય, હજી રોટલા કરવાના ઘરે જઈને.
અલ્યા પણ
તો સારું તાર જાવું જ જાતો હું તો હવે હેડું અમે ઘરે હું પેલે જાવું છે ઘંટીએ કે
હું મારે એ બાજુ જ આવવાનું છે હેડો.
જી બકા.
એ બાજુ ઘંટી સામે જ આવવાનું.
એટલે મારે વળી થોડું મોડું થતું હતું એટલે વળી આ ચોથી વસમાં આવ્યો.
પણ મોહિત વળી હવે ક્યાં સુધી અઠવાડે અઠવાડે આવું રહો હેડો.
હે
જો હેડો મારે આવવું છે, જાવું હોય તો.
મારે નહીં આબુ ઈ મકા, મારે જાવું છે હજી ક્ષેત્ર.
તમે કેટલું ફરતું જો બોલો છો આમ કે ઘંટીએ જવું છે ને હવે કે આમ ક્ષેત્રમાં જવું છે.
એટલે આ કોમન કોમન મગજ જ ફરી ગયું છે ને મારું આખું. શું કરું કહો?
મગજ છે ને ફરી જાય ભાઈ.
પણ કેટલું એનું કોમ પેલું છે જુઓ.
જાવું છે એકદમ કંટીએ જવાનું છે, પાછું ઘરે રોટલા બનાવવાના, પાછું જઈને હજી ક્ષેત્રમાં જવાનું, હજી તો નાહવાનું છે.
ઓય
આ 10 દાડાથી નાહ્યો નહીં, હજી બે એક દાડો એક મહિનો તો મેલ પેલો એક કલાક તો મેલ ઉખાડતા થાય લગભગ.
હા, ઓહો, 10 દાડાથી નાયા નહીં તમે?
પછી શું કરું કોમમાં કોમમાં,
અલ્યા પણ ગમે એવું કોમ હોય નાવું તો પડે કે.
એટલે નવરાત નહીં હોતા. હાર તો તું કંટી હોમું જાય છે ને, આટલું લેજે, કટું લેતો દાદી એટલે લેતો બેહો.
ઓય કટુ મને લઈ જો. ના કટુ ને લઈ જો, હું ઘરનું કોઈ દાડો કટુ નહીં ઉપાડતો, તમારે જો ઉપાડે.
હાર તો તું હેડ તાર હેડ, હું આવું જાય.
હા તમે તાર જો, હું કટુ નહીં ઉપાડવા હે છે.
આ કોમ સુર મોણે હો, ઓમ તો ખાતોય નતો, પણ આ કટ્ટાને કીધું એટલે જતો રહ્યો. હા હા, હવે ફટાફટ જવું પડશે કે ધૂળો લેવા.
શું ટેન્શન નહીં, આજ તો એવા ખોટી કર્યા છે ને વેલાજીએ મન શરમમાં નોશો કજી મૂચો જાતો નહીં. આવો
હા, એટલે તમને તો ગામમાં હોજી હોજીને ઠાર્યા, તમે તો જડ્યા જ નહીં.
પણ મારે શું હતું, વહેલા વેલોજીની આવ્યા હતા કે હજી એને થોડા એરડા તોડવાના હતા, તો ટ્રેક્ટર મન કે તો આટલા ફેરા મન તોડી આલજે, નક હું ગમે એ ઘરનું કામ હોય ને તો ચોકી ના પાડી ગયું.
હા, સાચી વાત છે. હું તને શું કહું, હા, કાલ પીલા ભગવા આવવાનું તારે.
તારે હા મારે પણ હું નહીં આવું, મારે નવરાઈ નહીં હમણે.
હોય કેમ? 400 રૂપિયા મજૂરી આવી છે, આમાં હું વળી?
હજી 400 રૂપિયા તો સારા, તો હું આવવું પડશે. હે કેટલા?
હા, 400 રૂપિયા.
તો વેલોજી શું પડ્યા, હું કાલ તમારે નહીં આવતો રહું છું.
આ વેલાજીને પીલા ભાગવા લાવવા પૈસા થોડાક માગું છું કે
હવે વેલોજી તો કજીએ
એ પૈસા માગું છું થોડા 10,000 રૂપિયા મૂકું, પીલા ભાગવા લાવે તો વસૂલ થઈ જાય કે
પૈસા માંગો તો હીરા ના આવે, મને ખબર છે નહીં એની.
એનો સોયલો આવે ને પછી ચમ પીલા ભગવાન તું એ આવજે પાહો.
હું તો આવ્યો હતા ટ્રેક્ટર એના ફેરા 4-5 છે કે હજી એટલા નો છે ને.
અને મૂકો આ ભૂરોજી ચમનજી ચમ દેખાતા નહીં ગામમાં?
હા એ તો મેં હમણાં તો મન ભેગા છે નહીં.
ભેગા નહીં છે એમ?
હવે
યાર મારે ઉશીના 500 રૂપિયા લે છે. મૂકું
અને આવું ગામમાં આવું હોય કીધું બેસી જાઓ.
આમે ગામમાં જઈને આવ્યા, વળી ગામમાં શું કપાના આમાં?
આ તો વળી આવવું હોય તમે વળી ક્યાં ટ્રેક્ટર લઈને જતા તો કીધું ના.
ના ના, હાલ ગામમાં જઈને આવ્યા. હું શું કહું,
હા
ચમ ભૂરોજી ચમનજી દેખાતા નહીં?
એ તો મારા આવશે નહીં, મને જ ભેગા થતા હમણાં ના.
મને લાગે ચોક ગામ રાશું લાગે, ઉધડું નહીં કે?
એ ઉધડું રાખ્યું ને તો પીવા મુનસા આવે તારે જ ભેગા થાય તમને.
ના ના, કશું હોતો નહીં, આપણે તો ધંધો કરે ઉજળા. પણ હું કહું આવજે, મારા પિલ્લા બહુ આયા છે અને આ ભણાને કોઈ આવડતું નહીં ભાવ.
તારે હું કાલે આવી જાય હેડો. ભણો તો ભણેલ છે ક્યાંથી આવડે?
હા, અને પાછું મેં કાંઈ તમાકુ તને ખબર હે ને?
હા તમાકુ તો ભણવા જાય નિહાળી કોઈ ના અમે આવડે. અને ભણાવો તારે ભણાવવાનું રાખો, કોમ કોઈ કરાવવું નહીં હાલ
સારું ભણાવ, ભણે જબર. બે ટાઈમ ટ્યુશન જાય છે અને ભણવાય જાય છે.
તો સારું. સારું સારું તો સારું.
હારું હેડો, તું આવજે, મારે આબુ ના પડે પાહુ.
એ હા હેડો સારું સારું. અમે પછી હેડો ઘેર તો
એડા હારા હોય ને એકલે.
એડા તો સારા ને એટલે.
હોય માજી આમાં.
હા
મારે મારે પડી બગડી જાય ને પણ આપણે કાતરા પડ્યા ને પેલા નીકળી હેડજી, મોડું થઈ ગયું તો વેળા થઈ ગઈ.
ઓવે.
હા હેડજી, ફટાફટ ચા મેલીને ફટાફટ ચા પીને પીલા ભાગો હેડે હેડજી.
મામા ઓય આવજો.
હા, શું છે?
કશું જોયેલું નહીં લાગતું.
એ આ કટું ભણા આપણું છે, કોઈ ના નતું આવી જતી.
ઓવે, આ રહ્યું કે લાલ પટ્ટો બધેલું.
મારી બધા કટું ચમ હોય પડ્યું છે?
હમ ખરી?
મને લાગે કોન્યા ઉપાડી નીકળ્યો હોય કોના, મને એવું લાગે.
ના રે, ઉપાડી જોઈએ તો ચેવા છે?
હા,
એનું શરીર જોયું છે તમે?
મને કોક ડાળમાં કાળ લાગે ભણા.
હા.
બીજા કોમે જા ના કે હેડજી, આપણા ઘેર પાસ જોખમ કોમ પડ્યું છે.
ઓવે.
આપણે હેડજી ફટાફટ આપણે ઘેરે બાજરી શો પડી હોય. લે કોણ છે લે? લે કોણ છે લે? એ
શું કરો છો? લાવ તોડિયા.
લે દે લે, કઈરો પાછો તોડી આલ જતા. હા
હે ઓય આવો થોડી આલો આવ બારે આવો બાર.
હા,
તમને જ તોડવાની વાત હતી.
અરખાજી ઘઉં ગોતતો તમ હોય.
ગામ કોઈ ચાચા એમ?
ઓવે
હા, એટલે કહેવત છે કે હંગરેલા હાપ ગમે ત્યારે કોમ આવે. અમે ધોકાય હંગર્યા છીએ. ભણા પકડ.
ઘઉં ગોતતો તો વાગે હે અરખાજી, વાગે છે.
હા, ના ના, તમે લ્યા, તમને અમે દોણા આલ્યા એટલે તમે અમારું ઘર તોડવા એમ?
દોણા હાલ્યા.
ઘઉં
એમાં ત્યાં ઘઉં પડ્યા હતા લ્યા?
બોય મૂક કીધું પેટી મેલ્યા હોય તો એને.
ઓવે ઘઉં પીટીને પડ્યા છે. અને જઈને કીધું મારી બાજરીની મણ આલી, આમાં પડે પોટ પૂરી બાજરી આલી ના મારી મારી તોડી નાખ્યો. હટ અને કરો જી.